જેલમાં ગયા હતા.
ક્યાં બાદશાહ વહી ગયો? બાદશાહ
શેઠ છે. શેઠ થોડા ભલામણ કરી દેજો માણસોને હો.
કહી દીધું જો, અને બે ને આને બાદશાહને કહી દીધું અને કહી દીધું.
આમાં દિલ આશરે એનું કામ ભાઈ, દિલ આશરે એનું કામ.
હે હા,
અમારું કયું કામ છે?
રાજકોટ
રાજકોટ.
ગાડીઓ બધી આપણી જ છે ને. અહીં અમારે અત્યારે ચાર ગાડીઓ હાલે ટાઈગર બોરવેલની. એક અહીં સામે જ હાલે, એક અહીં ઊભાની નથી, આડીયું જો બધી કૂવામાં આડા બોરની જ ગાડીઓ.
ઊભા ગામની હોતો ને છે ને
ટોટલ અમારે દસ બાર ગાડીઓ આડા બોરની બધી. આપણે આપણે છે ને આમાં યુટ્યુબમાં વિડીયાનું હોય, એમાં માહિતી હોય બધી, સમજ્યા?
પાણી છે ને,
આપણે આપતા હોય, કહેતા હોય બધાને કેમ બોર મૂકવા.
આમાં શું છે, આ ચાલીસ ફૂટે જ પાણી છે.
આપણે એ જ વાત છે, પણ ગ્રાહક સમજે નહીં તો શું કરવું કયો?
બીજા
ચાલે પાણી પાંચસો ફૂટ હેઠળનું હોય તો પોલાણ હોય, ત્યાં તમે બોર કરો તો એ વીંધાય પાણી. ખડક પાણો હોય તો પાણામાં હૈંધ ન હોય તો કેવી રીતે વીંધાય? આપણે ઘણા કહેતા હોય, બધાને શું હોય મગજમાં કે આપણે સો ફૂટનો કૂવો હોય ને તરીએ બોર કરીએ એમ. તો તરીએ પાણાની પ્લેટ હોય, પાણાની પ્લેટમાં કોઈ હંધેજ ન હોય તો પાણી એમાં ઘૂસી કેવી રીતે હગે? તમારું કયું ગામ?
હમઢિયાળ, થોડી હમઢિયાળ.
હે, અચ્છા, ખોડી હમટિયાળા. હા, એ તમારા સંબંધી કે તમે પાણી જોવાનું કામકાજ છે તમારે?
કોનું આ તો આપણું ઘરનું હોય એનું કરીએ, બાકી આમ લાગત નહીં.
તમારું ઠેક. તમે કેવી રીતે એટલે જોવો, કઈ રીતે જોવો?
હું તો નાળિયેર હોય ને તોય બતાય.
હા, નારિયેલથી બતાય ને.
આ લીમડાના આ તરીકે મેં જોયું ને, ત્યાં પાણી છે.
આ લીમડાની તીરખીથી પછી ઓલા હરિયાથી જોતા હોય પાણી ઘણા અંદાજ આવે એ સાચું તમારું, પણ કેટલે ઊંડે એનું એ ખબર ન પડે ને
એટલે આપણે એમ લાગુ પાણી આયા, એ પાણી આયા અહીંયા આડું ફર્યું.
એમ. હાથી બરોબર છે. એ ઉપર કેટલેક છે આમ જોયું તમે? આમ આમ ઊંડું છે
ઉપર તો એ પિસ્તાળીસ ફૂટે હોવું જોઈએ.
એમ ને? હા, તો જો હજી આપણે આ કઈ છે, આ નીચે હાવ તરીએ બોર મૂકે પછી શું થાય? બોર ખરેખર પાણી ઊંડાણનું જ હોય, પણ એ એવા ભાગમાં મૂકે ને.
આ પાણી ઉપર પડવાનું આવે.
હા, અમારે તો શું હોય અનુભવ.
સાડી સાડી એક વેવડો છે તો
હા,
જો આપણે સેટ તમે અહીંયા આવો.
એટલે રાફડે તમે એ રીતનું પાણી ઓલું જોયું હોય છે ને,
પાણી છે ને અહીંથી આડું ફરે પાણી,
બરોબર, આ જગ્યાએથી પાણી.
અહીંથી આડું ફરે છે.
હમ
અહીંયા આવતા પાણી બહુ બતાવે છે અહીંયા.
બરોબર. તો અત્યારે આપણે આ બોરે એ જ દિશા મુકાવ્યા ને તમે?
એટલે અહીંયા આવતા પાણી છે ને, અહીંયા આવતા પાણી આમ આખું ઓછું થઈ જાય.
હમ અહીંયા હે ને તો ઉપર હમણાં કૂવાનું લેવલ આપણે જોઈને ખ્યાલ આવે. અહીંયા પાણી છે, આ ગાડી આ લેવલમાં આ દોઢસો ફૂટનું અંતર છે.
હમ
હવાથી દોઢસો ફૂટ નહીં થતું એટલું?
એટલે તો થઈ રહી ને.
હા, એટલું થઈ જાય અંતર.
આ ઉપર પડવાનું પાણી છે, તમે કેમ કહો છો એમ પાણી છે.
હા
અને એમ આ પાણી છે ને, આ ધાર આડી આવી એટલે આ પાણી આ છે પરવાણમાં પાછું સડતું હોય.
હા, આ એ રાઉન્ડ મારતો હોય, આમ પોલાણ જડતું હોય ત્યાંથી આમ જાય ને.
હા, અને આમ પાછું ઓલે ઠોંગે આમ પાણી ઉભે સઢે આમ આડું ફર્યું છે. ઓલે ઠોંગે ત્રણ હરપટા નીકળે.
બરોબર, સમજાઈ ગયું. ના, એ તો થોડાક બોર ઉપર લે ને એટલે પાણીનો ચાન્સ રહે છે. અત્યારે ભલે સો ફૂટ હવે હે ને એ કરી નાખે, ખ્યાલ આવે, પછી થોડુંક અધર લઈ લેવું.
હમ
તમે જેમ કહો ને એમાં ઉપરનું જ પાણી છે.
ઉપરનું જ પાણી છે આ.
હા, તો ખોટા હેઠે બોર કરીને એનો મતલબ નથી ને. અને પાણી ઓમ હેઠેનું જ હોય, આમ ભલે ઉપરનું આપણે કંઈ ઓમ તરીએ ઊંડાણથી જ હોય, પણ પોલાણ ગોતીને આવતું હોય ને પાણી.
હમ
રાફડો તો આવડા જ છે ને આ તમે કયો એ.
હા, આમાં રાફડા તો ઊંધે નહીં હોય.
ભરેલું હો, ખાલી નહીં.
આને સો ફૂટ જવા દેવાનો, પછી જોઈ લેજે. હું જાઉં ટાઢે સાંયે.